4/4/2025ના રોજ જે શંખનાથ સર્કલ આવેલું છે પાટણ મુકામે, તેની સામેની જગ્યા ઉપર કોઈ નોટિસ દીધા વગર સવારે 10:30થી 11 વાગે ત્યાં ડેમોલેશન કરવામાં આવ્યું. ત્યારે ડેમોલેશન પહેલાં હું ત્યાં રૂબરૂ પહોંચેલો અને ત્યાં પ્રાંત અધિકારી હાજર હતા. મેં એમને કીધેલું કે તમે કંઈ નોટિસ આપેલી હોય અથવા પોલીસ તંત્ર એને કીધેલું કે તમારી પાસે કોઈ ડેમોલેશન માટેનું કોઈ ઓર્ડર હોય તો મને બતાવો. તો એમની પાસે કંઈ હતું નહીં. તો એમને ત્યારે કીધેલું કે જે ગીર સોમનાથના પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા કીધેલું છે કલેક્ટરે કે આ ડેમોલેશન કરી નાખવાનું અને બાકીનું તે જોઈ લેશે. ત્યારે એ સંપૂર્ણ રીતે મારી ધરપકડ ખોટી રીતે કરવામાં આવી અને ડેમોલેશન કરી નાખવામાં આવ્યું એક પણ નોટિસ આપ્યા વગર. ત્યારે જે ડેમોલેશન કરવામાં આવ્યું તેમાં ચાર લોકોની જે બે નંબરની નકલ હતી, મફતિયો પ્લોટ હતો અને એક જણાનું દસ્તાવેજવાળું મકાન હતું. અને પાંચે પાંચે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને પિટિશન દાખલ કર્યા પછી 7/5/2025ના રોજ જ્યારે હાઈકોર્ટમાં પિટિશન જ્યારે જજ શ્રીએ કીધેલું એ નોટિસ ઇસ્યુ કરવામાં આવી. એ નોટિસ ઇસ્યુ 14 જણાને નોટિસ ઇસ્યુ કરવામાં આવ્યો. એમાં પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ગીર સોમનાથના, એસપી ગીર સોમનાથ, પ્રાંત અધિકારી Veraval, LCB PI, PSI LCB, Patan PI અને એવા મામલેદાર, સર્કલ ઓફિસર અને બાકી જે કોન્સ્ટેબલ થઈને 14 લોકોને પિટિશન દાખલ નોટિસ કાઢવામાં આવી કે 18/6/2025 સુધીમાં આપણે કોઈ નોટિસ આપી હોય કે કોઈ કાર્યવાહી કરી હોય તો આપ લોકોને ત્યાં સોગંદનામું રજૂ કરવાનું રહેશે. અને કોર્ટ દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે તમારે પોતાને રૂબરૂ હાજર રહેવું પડશે અથવા કે તમારા વકીલ મારફત પણ 18/6/2025 સુધીમાં સોગંદનામું રજૂ કરવાનું રહેશે, જે આપને જે પણ કાર્યવાહી કરી હોય. અને ત્યારે જ્યારે દલીલ ચાલતી હતી ત્યારે જજશ્રીને મારા વકીલ દ્વારા BM Mangukiya સાહેબ અને બેલાબેન પ્રજાપતિ દ્વારા એમને મંગુકિયા સાહેબે એમને જજશ્રીને કીધેલું કે આજે આ લોકોને કોઈ નોટિસ દેવામાં નથી આવી અને નોટિસ દેવામાં નથી આવી તો ત્યારે જજશ્રીએ કીધું જો નોટિસ દેવામાં નહીં આવી હોય તો સુપ્રીમ કોર્ટનું ઉલ્લંઘન પણ કરવામાં એ લોકો આવેલું છે. અને આજે આવી રીતે જો એને કોઈ નોટિસ આપ્યા કે કોઈ કાર્યવાહી કર્યા વગર આ ડેમોલેશન કરવામાં આવ્યું હશે તો તેમને પોતાના ખર્ચે સ્વખર્ચ ભોગવવાની તૈયારી રાખવાની રહેશે.
કઈ રીતે મૂલવો છો હાઈકોર્ટના આ નિર્દેશને?
હાઈકોર્ટ ઉપર અમને સંપૂર્ણ ભરોસો છે, કારણ કે મફતિયો પ્લોટ એ સરકાર દ્વારા આપેલો છે, દસ્તાવેજવાળું મકાન તેમનો હક અને અધિકાર છે. અને બાકીના પણ હજી પણ બાકીના બે નંબરની નકલો પણ છે. અમે વધારે પણ જેટલી બે નંબરનો કે મફતિયા પ્લોટોને જે કાગળિયા નીકળશે એમની પણ હજી પણ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાના છે અને બિનકાયદેસર હશે તો એની પણ પિટિશન દાખલ કરવાની છે, કારણ કે કોઈ કાર્યવાહી કર્યા વગર આ કરવામાં આવ્યું છે. અમને હાઈકોર્ટ અને ન્યાય ઉપર ભરોસો કે સંપૂર્ણ આ લોકોનું જેને ખોટી રીતે ડેમોલેશન કર્યું એને ન્યાય મળશે અને ખોટી રીતે જે પોલીસ તંત્રને દ્વારા ધરપકડ કરવામાં આવી છે તો એમાં પણ ન્યાય મળશે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે એવું 100% કોર્ટ હુકમ કરશે એવો અમને ભરોસો છે.